નમસ્કાર મિત્રો, Baudhik Gujrat news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે થરાદ તાલુકાના ઉદરણા ગામેથી તાજા સમાચાર મળી રહ્યા છે. થરાદ તાલુકાના ઉદરણા ગામ રામદેવ પીરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ કાર્યક્રમ યોજાયો. તેમાં ભાવિ ભક્તો રંગાયા ભક્તિના રંગમાં. સમસ્ત ચૌહાણ પરિવારના આંગણે બાબા રામદેવ પીરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં ભાવિ ભક્તોના ટોળા ઉમટ્યા અને બાબા રામદેવ પીરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં સંતવાણી કાર્યક્રમ પણ રાખવામાં આવ્યો હતો. ત્યારે ચૌહાણ પરિવારના ગુરુ પદમનાથ ગાદીના શિષ્ય રમેશદાસ ભાચર, ગણપતદાસ ભાચર અને દોડગામ અલખ ધણી રામદેવ પીર આશ્રમના મહંત શ્રી રમેશદાસ ઉપસ્થિત પણ રહ્યા હતા અને તેમના શિષ્યોને આશીર્વાદ આપ્યા હતા. અને બનાસ ડેરીના ડિરેક્ટર એવા શૈલેષભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. અને ભાવિ ભક્તોની જ્યારે લાઈનો અને ટોળા ઉમટ્યા હતા ત્યારે પોતાના મુખેથી શૈલેષભાઈએ જણાવ્યું હતું કે બાળકોને અત્યારે આ યોગ ચાલી રહ્યો છે, આ યોગમાં બાળકોને શિક્ષણની જરૂર છે, તો શિક્ષણ વિશે પણ વાતો કરી હતી.
આજે આ પ્રાણ પ્રતિષ્ઠા કરી અને જે ચૌહાણ પરિવાર ઉંદરણે જે આપણને આમંત્રણ આપ્યું, મારું સન્માન કર્યું, એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર. અને આ ધર્મની બધા જગ્યાઓમાં બેઠા છો ત્યારે આપણે બધા જ સાથે રહીને સારામાં સારું બધું કાર્ય કરીએ અને ધાર્મિક કાર્યો કરીએ એવી તમને વિનંતી. અને આપણા દીકરા દીકરીને બધાને શિક્ષણ આપીએ, કેમ કે અત્યારના જમાનામાં શિક્ષણ સિવાય કોઈનો ઉદ્ધાર નથી. તો આપણે બધા જ દીકરા દીકરીને શિક્ષણ, હવે તમારી સંસ્થા પણ ત્યાં થરાદમાં બનેલી છે અને એમાં તમને કદાચ ખબર છે, પણ આપણે ભાઈ સાહેબની ગ્રાન્ટમાંથી, એમપી ગ્રાન્ટમાંથી લગભગ 40 લાખ રૂપિયા તમને આપ્યા છે. તો એ તમારે બધા હાથે રહી, કેમ કે અંદરો અંદર બધા ખેંચણ, પણ હવે સારું ચાલે છે. બધા હાથે તો હારા બારો સંસ્થાનો વિકાસ થાય, બધા રસ લઈ અને આપણા દીકરા દીકરીને બધા ભણાવજો એવી તમને વિનંતી. અહીં આયા, રામદેવ પીરના દર્શન કર્યા અને અમને બે કહેવાને આયોજન બે શબ્દો કહેવાની તક આવી એ બદલ બધાનો આભાર. રામ રામ. અસ્તુ, ભારત માતા કી જય.
એ ભાઈ સોનાના સિંહાસને બેઠા દેવ નકલે મીરા.